ચલો તો શરૂઆત કરીએ. ગુણોત્તર અને પ્રમાણ, ધોરણ 6 ચેપ્ટર 12 ગણિતની અંદર. ધોરણ 6 ગણિત ચેપ્ટર નંબર 12 ગુણોત્તર અને પ્રમાણ. આજે આપણે ગુણોત્તર વિશે જ માહિતી મેળવીશું કે ગુણોત્તર શું કહે છે. તો પહેલા તો આપણે ગુણોત્તરની વ્યાખ્યા જોઈએ. ગુણોત્તર એટલે કે એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલા ગણી કે કેટલા ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવાય. શું કહે છે વ્યાખ્યા? વ્યાખ્યા એવું કહે છે, એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલા ગણી કે કેટલા ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહે છે. શું કહે છે કે એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલા ગણી કે કેટલા ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહે છે. ખબર કેમનું પડે સમજાતો. એક સંખ્યા 4, બીજી સંખ્યા 8 કરતા કેટલા ગણી, 4 એ 8 કરતા કેટલા ગણી અથવા તો 4 એ 8 કરતા કેટલા ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવાય. એટલે એવું કહે કે 4 અને 8 નો સરખામણી કરવાની. શું કરવાનું? 4 અને 8 ની સરખામણી કરવાની. અથવા તો બીજી રીતે સમજીએ, ગુણોત્તર એટલે કે ભાગાકાર દ્વારા દર્શાવાતી સરખામણી. ગુણોત્તર એટલે શું? ગુણોત્તર એટલે ભાગાકાર દ્વારા દર્શાવાતી સરખામણી. ગુણોત્તર એટલે ભાગાકાર દ્વારા દર્શાવતી સરખામણી.
હવે ગુણોત્તરમાં બે રકમ આપેલી, પ્રથમ સંખ્યા હોય એ અંશમાં, બીજા નંબરની સંખ્યા એ છેદમાં. ગુણોત્તરમાં પ્રથમ સંખ્યાને અંશમાં, બીજી સંખ્યાને છેદમાં દર્શાવાય છે. ગુણોત્તરમાં બે સંખ્યા આપેલી, જે પ્રથમ નંબરમાં હોય એને અંશમાં લખવાની અને બીજી નંબરની સંખ્યા હોય એને છેદમાં. એટલે કે દાખલા તરીકે જો 4:5 આપેલી હોય તો આ જે પ્રથમ સંખ્યા છે એને ક્યાં લખવાની? અંશમાં. આ બીજા નંબરની સંખ્યા છે ક્યાં લખવાની? છેદમાં. એટલે કે 4 ભાગ્યા 5, તો 4 એ થઈ ગયો એનો અંશ અને 5 એ થઈ ગયો એનો છેદ. શું થઈ ગયું? 4 એ અંશ અને 5 અને છેદ. પછી ગુણોત્તરના બંને એકમો સરખા હોવા જોઈએ. તો ગુણોત્તરમાં બંને એકમો કે જે સંખ્યાને પાછળ જે એકમ આપેલો હોય એ એના એકમો કહેવાય. દાખલા તરીકે જુઓ, 4 કિલોમીટર અને 5 કિલોમીટર. તો આ જે 4 ને 5 છે એ સંખ્યા કહેવાય અને આ જે કિલોમીટર છે એ શું કહેવાય? એના એકમો. હવે કિલોમીટરની અંદર બીજા અન્ય એકમો છે, સેન્ટીમીટર, મિલીમીટર, માઇક્રોમીટર, બીજા અન્ય એકમો, પૈસા, રૂપિયા, કિલોગ્રામ, ગ્રામ, આ બધા જ એકમો છે એ બંને રકમોના સરખા સરખા હોવા જોઈએ. જે પ્રથમ સંખ્યા હોય, બીજી નંબરની સંખ્યા હોય, બંને સંખ્યામાં એકમો કેવા હોવા જોઈએ? સરખા. એટલે ગુણોત્તરના શું કહે છે? બંને એકમો સરખા હોવા જોઈએ. જો એકમો સરખા નહીં હોય તો જવાબ આવે નહીં, અને નહીં હોય તો આપણે એકમો સરખા કરવા પડે. એકમો સરખા નહીં હોય તો એકમો સરખા કરવા પડે.
ગુણોત્તરમાં બંને એકમોમાંથી એક પણ એકમ શૂન્ય ન હોવો જોઈએ. એટલે કે જે બે રકમ આપેલી હોય એમાં એક પણ રકમ શૂન્ય નહીં હોવી જોઈએ. ઉદાહરણ તરીકે 4 કિલોમીટર અને 10 કિલોમીટર. પ્રથમ રકમ અંશમાં, બીજી રકમ છેદમાં. 4 કિલોમીટર અને 10 કિલોમીટર. અહીં શું કહે છે? ગુણોત્તરના બંને એકમોમાંથી એક પણ એકમ શૂન્ય ન હોવો જોઈએ. એટલે કે 4 વાળો જે અંશ છે અને 10 વાળો જે છેદ છે, આ બંનેમાંથી એક પણ રકમ શૂન્ય ન હોવો જોઈએ. એટલે કે અંશ અને છેદ બંનેમાં રકમ આપેલી જ હોવી જોઈએ, બંનેમાંથી કોઈ શૂન્ય હોવા જોઈએ નહીં. જો શૂન્ય હોય તો આપણે એને ગુણોત્તર શોધી શકીએ નહીં. કેમ? અવ્યાખ્યાયિત પદ થઈ ગયા. અવ્યાખ્યાયિત પદ એટલે કે જો 4 ભાગ્યા 10 એની જગ્યા હું 0 ભાગ્યા 10 લખું તો એવો કયો ગણિતશાસ્ત્રી હતો કે આવું શીખવાડી ગયો? એવું થાય ને. એટલે આ અવ્યાખ્યાયિત પદ કહેવાય. કેવું કહેવાય? અવ્યાખ્યાયિત. પછી જો 10 ભાગ્યા 0 આમ પણ નહીં શકાય. બંને એકમમાંથી એક પણ એકમ શૂન્ય હોવો જોઈએ નહીં. જો બંનેમાંથી એક એકમ શૂન્ય હોય તો ગણતરી થાય નહીં. ગુણોત્તરનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવવું. ગુણોત્તરનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવવું. જે રકમ આપેલી હોય એનો ગુણોત્તર આપણે શોધીએ ને તો ટૂંકું સ્વરૂપ દર્શાવવું. ટૂંકું એટલે કે અતિ સંક્ષિપ્ત. દાખલા તરીકે જુઓ તો ઉદાહરણ તરીકે 4 ભાગ્યા 8 2 ગુણ્યા 2 કરો 4 થાય, 4 ગુણ્યા 2 કરો તો 8 થાય. આ બે આ બે ઉડી ઉડી જાય, વધે શું? 2 ભાગ્યા 4. 2 એકા 2 એવું કરીએ તો 2 થાય, 2 ગુણ્યા 2 કરીએ તો 4 થાય, બરોબર? વધ્યું શું? અહીં 1 અને અહીં 2, તો 1 અને 2 આ શું કહેવાય? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. કોનું? આનું. 4 અને 8, 4 ના અડધા 2, 8 ના અડધા 4, 2 ના અડધા જી 1, 4 ના અડધા જી 2. એટલે આ સ્વરૂપને કેવું કહેવાય? 4/8 નું જે આ સ્વરૂપ છે એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. એટલે કે તે ગુણોત્તરનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવવું, એટલે કે ટૂંકામાં ટૂંકું સ્વરૂપ દર્શાવવું. હવે એકાદું દાખલાની ગણતરી કરીએ આપણે. વર્ગમાં 20 છોકરાઓ અને 40 છોકરીઓ છે તો છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર શોધો. રકમ શું આપેલી છે? વર્ગમાં 20 છોકરાઓ અને 40 છોકરીઓ છે તો છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર શોધો. પ્રથમ એકમ કોનો છે? 20 છોકરાઓનો. પ્રથમ એકમ કોનો છે? છોકરાઓનો. બીજો એકમ કોનો છે? છોકરીઓનો. તો પ્રથમ કોણ છે? છોકરાઓ. બીજા નંબરમાં કોણ છે? છોકરીઓ. છોકરાઓની સંખ્યા કેટલી છે? 20. છોકરીઓની સંખ્યા કેટલી છે? 40. 0 0 ઉડી જાય. 2 ના અડધા 1, 4 ના અડધા 2, 1 જેમ 2. આવી રીતના જવાબ આપેલો તો સાચો છે, અથવા તો 1 જેમ 2 આવો જવાબ આપેલો હોય તો એ સાચો.
ચલો ફરીથી એક આગળના દાખલાની ગણતરી. રવિ એક કલાકમાં 4 કિલોમીટર ચાલે છે. રવિ એક કલાકમાં 4 કિલોમીટર ચાલે છે. રોશન એક કલાકમાં 6 કિલોમીટર ચાલે છે. તો રોશન અને રવિનો ગુણોત્તર શોધો. રકમ શું આપેલી છે? રવિ એક કલાકમાં 4 કિલોમીટર ચાલે છે, રોશન એક કલાકમાં 6 કિલોમીટર ચાલે છે. રોશન રવિનો ગુણોત્તર શોધો. પ્રથમ કિંમત કોની છે? રવિની. કેટલી છે? 4 કિલોમીટર. પ્રથમ રવિ છે, રવિ પ્રથમ છે, તો એને આપણે કેમાં દર્શાવીએ? અંશમાં. કેમાં દર્શાવીએ? અંશમાં. કેટલો છે? 4. બીજા નંબરમાં કોણ છે? રોશન છે. કેટલા કલાક છે? એક જ કલાક છે, પણ કેટલું? 6 કિલોમીટર અંતર કાપે છે. એટલે બીજા નંબરમાં પણ કોણ આવે? રોશન. અને એ કે શેમાં આવે? છેદમાં. કેટલું અંતર કાપે છે? 6. બંનેના એકમ સરખા છે? સરખા છે. ચોકણ છે? કિલોમીટર કિલોમીટર. દેખાય છે ને? મને દેખાય છે, પણ તમને નહીં દેખાતું હોય. ચશ્મા પહેરીને દેવા. 4 ના અડધા 2, 6 ના અડધા 3, 2 જેમ 3. જવાબ શું કીધો? રોશન રવિનો ગુણોત્તર. રોશનનો કેટલો છે? 3. તો આપણે પહેલા કોણ મૂકવાના? 3. રવિનો કેટલા કીધો છે? 2. 3 જેમ 2. આ મારો જવાબ. જો કદાચ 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 2 જેમ 3 આપેલો હોય તો આ મારો જવાબ થશે નહીં. ચમ? અહીં પહેલા રવિ પહેલા આપ્યો હતો, અહીં રવિ બીજા નંબરમાં પૂછ્યું છે. ધડાકા ઉડાડે ને દાખલો, આખી આખો જવાબ દોડતો થકતો આવો. પણ જો કદાચ છેલ્લે ઘડીએ રોશન અને રવિ ઉલટ સુલટ થઈ જાય તો જવાબ પણ આપણો ઉલટ સુલટ થઈ જાય. મજા આવે ને? મજા આવે જબ્બર.